નમસ્કાર મિત્રો, હું ધનરાજ વસાવા આજે આટલા મોડા એક વિડીયો એટલે બનાવી રહ્યો છું કે આપ લોકોને તો ધ્યાને આવ્યું હશે, જે અહીંના સ્થાનિકો છે, અહીં મુલદ માંડવા ટોલ બ્રિજ ઉપર સ્થાનિક જે એજન્સી હમણાં નવી આવેલી છે, એણે ફરી પોતાના મનસ્વી રીતે અહીં ફરી ટોલ ઉઘરાવવાનું શરૂ કરી દીધું છે, જેના માટે મારી જેમ ઘણા લોકો આજે તેના વિરોધ કરવા અને રજૂઆત કરવા ગયા હતા. પણ આ નવી જે એજન્સી આવેલી છે, તાનાશાહી રીતે અને અમારા જેવા લોકો પણ જ્યારે રજૂઆત કરવા જતા હોય ત્યારે અત્યંત ખરાબ રીતે એ લોકો વાત કરે છે, વર્તણૂક કરે છે, તો સામાન્ય વ્યક્તિ જાણે તો કેવી રીતના વાત કરતા હશે? હું આ વિડીયોના માધ્યમથી સ્થાનિક ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને કલેક્ટર શ્રી સાહેબને કહેવા માંગીશ કે આ ટોલ એજન્સી શું આપથી ઉપર સમજે છે પોતાની જાતને, કે જ્યારે કોંગ્રેસ દ્વારા આના માટે આંદોલન કરવામાં આવ્યું હતું અને તે સમયે તત્કાલીન કલેક્ટર શ્રી તુષાર સુમેરાજીએ કમિટી બોલાવી અને સ્થાનિક ધારાસભ્યોને બધા સાથે મળીને અહીં ટોલ માફી કરવાનું આયોજન કર્યું હતું, તો પછી આ નવી એજન્સી આવીને કેવી રીતે ટોલ ફરી શરૂ કરી શકે છે? આપશ્રીને આ વિડીયોના માધ્યમથી હું વિનંતી કરીશ કે આ તાત્કાલિક ધોરણે આ ટોલ હંમેશા માટે GJ 16 passing માટે નાબૂદ થાય તેવું આપ આયોજન કરો, પરિપત્ર જાહેર કરો. આ ટોલના સંચાલકો પરિપત્રના નામ પર અહીં લોકો સાથે લુખ્ખાગીરી કરી રહ્યા છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.